જામનગર શહેરમાં શ્રાવણી મેળાને લઈને તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. કમિશનર દ્વારા સરપ્રાઈઝ વિઝીટ કરવામાં આવી. તમામ અધિકારીઓ સાથે તમામ રાઇડ ધારકોને પણ સૂચના આપવામાં આવી. તમામ પ્રકારની સુરક્ષા વ્યવસ્થાને ધ્યાનમાં લઈને રાઇડ્સનું ગોઠવણ કરવામાં આવે અને તમામ રાઇડ સંચાલકોને સૂચના આપીને સુરક્ષાને બંદોબસ્તની વ્યવસ્થા કરવામાં આવશે.
તારીખ 10મી ઓગસ્ટના રોજ જે શ્રાવણના સાતમ આઠમના મેળા તરીકે જામનગરમાં દર સાલ થાય છે, જે આ વખતે પણ 2 વીક ચાલવાના છે, 10મીથી 24મી. એની પૂર્વ તૈયારીના ભાગરૂપે આજે સમગ્ર જામનગર મહાનગરપાલિકાની વહીવટી અને એન્જિનિયરિંગ ટીમ સાથે મુલાકાત લેવામાં આવેલ છે. અહીંયા કુલ 43 જેટલા પ્લોટ છે, ત્રણ એન્ટ્રી છે અને સંખ્યાબંધ ઇમરજન્સી એક્ઝિટ આપણે રાખેલ છે. અત્રેની વ્યવસ્થામાં ફાયર, ઇમરજન્સી, હેલ્થ, આરોગ્ય, પાણી પુરવઠો વગેરે તમામ ટીમો અત્રે હાજર હશે. પોલીસનો પણ સતત બંદોબસ્ત હશે, રેવન્યુમાંથી પણ હશે, એઝ વેલ એઝ મહાનગરપાલિકાના પણ કર્મચારીઓ અહીંયા રાઉન્ડ the clock હાજર હશે. મેળાની પૂરેપૂરી વ્યવસ્થા સારી રીતે થાય એ માટે આજે વિઝિટ કરવામાં આવેલ છે. વધુમાં એ જણાવવાનું કે આ વખતે ગયા વર્ષની સામે 5 કરોડના બદલે આપણે 10 કરોડનો વીમો લેવામાં આવેલ છે અને એ રીતે પણ આપણે આજુબાજુનું વ્યવસ્થાનું ધ્યાન જોવા માટે જ ખાસ આજે મુલાકાત છે.